બીજા પણ ગામના કેટલાક યુવાનો, ગામના લોકો સતર્ક આ ગામમાં માટે. મેં હમણાં જોયું કે અહીંયા ટ્રેક્ટર લઈને આવ્યા ને મારી સાથે, તો એમાં લોટની મોટી મોટી ગોણીઓ હતી અને ગામ લોકોમાં જે જે લોકોને કરિયાણાની તંગી હોય એ લોકો, ગામ લોકો પૂરા આખા ગામમાં જ્યાં જ્યાં વિસ્તારમાં જે જે લોકોને તકલીફ પડી છે, જે જે લોકોનો સામાન ઘટ્યો છે ને, આ બધા યુવાનો છે એ આખી ટીમ કામ કરી રહી છે ગામ માટે, કારણ કે આપણું જ ગામ છે. આપણા ગામના લોકો પરેશાન થતા હોય તો બધાને જીવ બળતો હોય. મારી સાથે ડૉક્ટર સાહેબ જોડાયા છે. સાહેબ, ખૂબ વિકટ પરિસ્થિતિ અહીંયા જોતા લાગે છે કે કમર સુધી પાણીમાં તો આપણે ઊભા છીએ. આપણે ખાલી બતાવવા માટે નથી ઊભા, આખા ગામમાં આટલે જ પાણી છે. ઘણા લોકો આવા સમયે પણ નેગેટિવિટી કમેન્ટ કરતા હોય છે. આ બતાવવાવાળી વાત નથી, આ રિયલ ગ્રાઉન્ડ ઝીરો કરી રહ્યો છું એટલા માટે કે આખા ગામમાં આ પરિસ્થિતિ છે. મારી સાથે જાગૃત નાગરિક જોડાયા છે ગામના. સાહેબ, કેટલા સમયથી આ પરિસ્થિતિ સર?
સાહેબ, અમારે 2015માં પાણી આવ્યું એટલું પાણી આ વખતે આવ્યું છે. વરસાદ 15 જેટલું ના કહેવાય, પણ પાણી એનાથી એ વધારે છે એમ કહીએ તો ચાલે. અને અત્યારે મોટા ભાગની વસ્તી ગોમતળ મૂકીને ખળામાં રહે છે, ખળા બોવાડામાં. ખળા બોવાડાની પરિસ્થિતિ તો ભયંકર છે. માણસોએ હિજરત કરી છે, આગાહી હતી એટલે ઊંચાણ વિસ્તારોમાં ગયા છે, પશુપાલન લઈને ગયા છે. હવે પશુઓને શું નાખવું 2 દિવસથી? માણસ તો કદાચ એમ કે ગમે તે કરે.
હા, એટલે મેં જોયું અહીંયા ખેતરો ભરાયેલા છે.
હા, ખેતરોમાં તો કરોડોનું નુકસાન છે એમ કહો તો કારે જારો, કપાસ, એરંડા બધું સાફ. અને માણસોનો અત્યારે આમ પરિસ્થિતિ જોઈએ ને તો માણસો અત્યારે ભયંકર ગરીબ, આમ બોલી શકાતું નથી, ગળગળો અવાજ થઈ ગયો છે મારો.
મતલબ દર્દ છે, કારણ કે સ્થિતિ એવી છે.
હા, દર્દ છે, કોઈ પાર વગરનો પરિસ્થિતિ એવી.
બનાસકાંઠા જિલ્લો એક એવો જિલ્લો છે કે રણને કાંઠે કાંધી અહીંયા આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર આવેલો જિલ્લો. એમાં આ જે વિસ્તાર છે સુઈગામ તાલુકો, એ બિલકુલ સરહદ વિસ્તારમાં છે. અત્યારે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે પાકિસ્તાન બાજુથી પણ પાણી આવે છે. રાત્રે વિધાનસભાના અધ્યક્ષે તાત્કાલિક ત્યાં ગાંધીનગરથી ચાલુ સત્રમાં આવીને પણ આખી કોર કમિટી સાથે મિટિંગ કરી છે અને તાત્કાલિક ધોરણે તમામ લોકોને કામે લગાડ્યા છે. અને એમના માધ્યમથી મેં સાંભળ્યું કે પાકિસ્તાન બાજુથી પાણી આવ્યું, રાજસ્થાન બાજુથી પાણી આવ્યું અને અહીંયા ખાર વિસ્તાર એટલે પાણી જલ્દી જમીન પીવે નહીં, એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ઓસરતું નથી.
એટલે હાલમાં ગામમાં બીજા લોકોને કોઈ તકલીફ બીજી?
હા, એના લીધે તકલીફમાં તો ઘણી પુષ્કળ. આ ગામનો આવવા જવાનો મુખ્ય માર્ગ છે, આ રડકા જવાનો છે, રડકા ભટાઈ, આ ખડોલ જવાનો.
અત્યારે કનેક્ટિવિટી જ આખી પૂરી. આ ખડોલ બતાવો, રસ્તો બતાવો.
હવે કોઈ રસ્તો નીકળી શકે એમ નથી. અવર જવર કરીને સાધન વ્યવસ્થા બધી ઠપ છે. દૂધનું ટેન્કર આવતું નથી એટલે 3 દિવસથી દૂધ ડેરી બંધ છે. એટલે પશુપાલકોને દૂધ ક્યાં મૂકવું? આટલું લાઇટ નથી એટલે છાશ કઈ રીતે કરવી, એને વલોવવું કઈ રીતે, બરાબર? અને ખેતરોમાં માણસો પશુપાલન દોવા જઈ શકે એમ નથી. તમે જોયું ને, જવું કઈ રીતે, બરાબર?
ઘાસચારાની વ્યવસ્થા નથી, ઘાસચારાની વ્યવસ્થા નથી,
અને માણસ અત્યારે ગામમાં છે, ગામમાં, ખેતરોમાં છે, ખેતરોમાં એકબીજાની કનેક્ટિવિટી અત્યારે બિલકુલ લોસ છે, મોબાઈલ બંધ છે.
ફોન બંધ છે, નેટવર્ક પ્રોબ્લેમ.
એટલે હવે શું કરવું એમ એ પરિસ્થિતિ ભયંકર છે. અને હવે આ જાગૃત યુવાનો પોતાના જીવના જોખમે વસ્તીને ગામડામાંથી, ભાઈ ખેતરોમાંથી લાવવું, લઈ જવું, પશુપાલનને પહોંચાડવું, આ બધા યુવાનો પોતાના જીવના જોખમે આ બધી સેવા કરી રહ્યા છે. બાકી બધા ભગવાનના ભરોસે છીએ. તંત્રે હજી કોઈ નોંધ લીધી નથી, તંત્રનું કોઈ માણસ હજી અહીંયા આવ્યો નથી, બરાબર. અને 2015-17 અમારે બે બાજુથી પાણી આવે છે. આ બાજુ વાછરડાની કેનાલ, આ બાજુ રામપુરાની કેનાલ, બે બાજુથી અને વચ્ચે ગામને ભીંસમાં લે છે. એટલે તંત્રને વિનંતી કે આ અમારી આપના માધ્યમથી વાત જાય. આપનો ખૂબ ખૂબ આભાર કે આપણે આપના જીવના જોખમે અમારી નોંધ લેવા આવ્યા. ભટાસણા ગામ આપનો સદૈવ ઋણી રહેશે, આભારી રહેશે.
નહીં, બિલકુલ અમારી એટલી જ ફરજ બને છે જેટલી તમે ગામ લોકો બીજા લોકો ફસાયેલા છે એમની ગામ લોકો તરીકે મદદ કરો છો. તો આ વિસ્તાર બનાસકાંઠા જિલ્લો એ મારો જિલ્લો છે. મારા જિલ્લાની કોઈ પણ પબ્લિકને તકલીફ પડતી હોય તો એ મારી પોતાની જ વેદના સમજીને હું ત્યાં પહોંચું છું. અને મારા માધ્યમથી હું બનાસકાંઠા જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને કલેક્ટર સાહેબ મિહિર પટેલને પણ કહું છું કે આ ગામની મુલાકાત હજી કોઈ પણ વ્યક્તિએ લીધી નથી. હવે બધાને હું એ પૂછવા માંગુ છું, ગામમાં તલાટી આવ્યા કે નહીં?
ના, નથી આયા તલાટી.
નથી આયા. તલાટીનો કોઈ સંપર્ક કર્યો કોઈ?
ના.
તલાટીએ કોઈને ફોન કર્યા કે?
ના, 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 ના.
તો મારી ખાસ વિનંતી છે વહીવટી વિભાગને કે તમારા અધિકારી એટલે કે ગ્રામ પંચાયતના મંત્રી, તલાટી કમ મંત્રી, એમની સૌથી મોટી જવાબદારી આવે છે. હું કાલે પણ બોલ્યો છું કે તમારા બધા તલાટીઓ ક્યાં છે? સૌથી પ્રથમ ફરજ તો એ લોકોની આવે છે, કારણ કે એ લોકોને તમે આદેશ કર્યા કે નથી કર્યા કે તમે હેડક્વાર્ટર ના છોડો? અહીંયા તો આવ્યા જ નથી. 3 દિવસથી આખું ગામ પાણીમાં છે ને કોઈ તલાટીનો ફોન બી નથી આવ્યો ગામ લોકોના સમાચાર લેવા માટે. માત્ર ગ્રાન્ટ આવે એટલે ઘર ભેગી કરવાનું, એમાં પ્રથમ નંબર આવે, એમાં સૌથી પહેલા પહોંચી જવાનું. અને આવી જ્યારે આપત્તિ આવે છે ત્યારે તમારે કોઈ લોકો ગામ લોકોના સંપર્ક પણ નથી કરવા. એટલે મારી સીધી સરકારને પણ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આખા સુઈગામ તાલુકાના તમામ તલાટીઓ ક્યાં છે, એમના ફોન ચાલુ છે કે બંધ છે, એ એમના હેડક્વાર્ટર ગયા છે કે નથી ગયા, આ ખાસ કરીને તાકીદ લેવાની જરૂર છે. આવા કેટલાય ગામો છે જે ગામ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. હમણાં કીધું કે હજી સુધી કોઈ નહીં આવ્યું, તો સૌથી પહેલા બનાસકાંઠા ત્યાં પહોંચવું છે, તો તંત્ર નથી પહોંચી શકતું.
તંત્રને કોઈ પડી જ નથી.